હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગાઈઝ, આપણા વ્લોગની શરૂઆત થઈ છે બપોરના ત્રણ વાગ્યાથી અને હું આજે જાઉં છું શોપિંગ કરવા માટે ગુંદાવાડી માર્કેટ. બહુ ટાઈમથી આપણે શોપિંગ માર્કેટમાં ગયા નથી, તો અમારા બેનને આમ તો એક બે વસ્તુ લેવાની છે, એના માટે હું એની સાથે જાઉં છું. મારે એટલી બધી કંઈ ખાસ શોપિંગ કરવાની નથી. એ તો ઘણા બધા લોકો એમ કહેશે તમે બહુ શોપિંગ કરો છો, જ્યારે હોય ત્યારે શોપિંગ માર્કેટ જાઓ છો. પણ એવું હોય છે કે એક બે વસ્તુ તો બધાને લેવાની એટલે નીકળતી જ હોય છે. બાકી જે રેગ્યુલર જે આપણે ગ્રોસરી શોપિંગ હોય છે એ અમે આજુબાજુમાંથી કરતા હોઈએ છીએ અથવા તો ડીમાર્ટમાંથી કરતા હોઈએ છીએ. શોપિંગ માર્કેટમાં પહોંચી ગયા, બહુ ઝાઝા બધા વાગી ગયા છે. શોપિંગ એ થઈ ગઈ અમારે. બ્લાઉઝની મેઇન શોપિંગ કરવાની હતી, વર્કવાળા બ્લાઉઝની. તો અમારે બેને બ્લાઉઝ લઈ લીધું છે અને કુર્તીની શોપમાં જઈ આવ્યા, બહુ બધી શોપમાં જઈ આવ્યા. અને બસ હવે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે. અને અહીંયાથી હવે જવાનો ટાઈમ થઈ ગયો અને બ્લોગ લેતા ભૂલાઈ ગયો હતો. પાણીપુરીનો ઓર્ડર કર્યો છે અને માર્કેટનો નજારો આવો કંઈક છે અત્યારે. અહીંયા તો તડકો વયો ગયો છે અને ભીડ થતી જાય છે. આવ્યા ત્યારે આટલી બધી ભીડ નહોતી અને બહુ જાજી કંઈ આપણે શોપિંગ કરવાની છે ને બે ત્રણ જગ્યાએ ગયા અમે. કુર્તીનું કલેક્શન અમને કાંઈ ખાસ ગમ્યું નહીં, અમે લેવા માટે ગયા હતા કુર્તી. હા, આવું. ચાલો ગાઈસ, તો આપણે પાણીપુરી ખાઈ લઈએ હવે. મસ્ત મસ્ત. So guys, good morning. Next day થઈ ગયો છે. કાલનો વ્લોગ આપણે અત્યારે કન્ટિન્યુ કરી છીએ. Good morning.
Good morning કીધું ભાઈ. જય શ્રી કૃષ્ણ. દુનિયા જોઈએ એવી એવી તો આવે જ છે પહેલેથી. કોણ હોય ત્યારે એમ કોકને.
આવી રીતે પર્સનલ પણ કોક જ આપે, નહીંતર મેરેજ બ્યુરો લખેલું હોય, આમાં તો પર્સનલ આપેલી છે. કન્યા જોઈ છે, ઝાપામાં જાહેરાત આપવી પડે છે. જો હવે આજે નાસ્તામાં આપણે બનાવી છે મસાલા ભાખરી. જો અહીંયાથી તૂટી ગઈ, એકદમ ક્રિસ્પી થઈ ને તો ચોડવવામાં તૂટી ગઈ.
નિર્વ્યસની, સુખી, સાધન સંપન્ન નાના પરિવારના યુવક માટે.
અને સ્લીમ એમાં ડિમાન્ડ લઈ ગઈ છે. છોકરી કેવી જોઈ છે તો કે સ્લીમ જોઈ છે.
સ્લિમ, મિનિમમ ગ્રેજ્યુએશન, સ્વજ્ઞાતિ, ઉચ્ચ જ્ઞાતિ યુવતીના વાલી તરફથી સંપર્ક આવકાર્ય.
સ્લીમ બધાને જોઈ છે અત્યારે, પછી અમારે જેવી જાડી થઈ જાય એટલે. તો ગાઈસ, મને બહુ બધા કમેન્ટ કરે છે કે તમારું વજન વધી ગયું છે, તમે બહુ જાડા થઈ ગયા છો. તો સાચી વાત છે.
એને નથી દેખાતો.
હે,
તને દેખાય છે તારો વજન?
દેખાય તો ખરી ને અરીસામાં રોજ.
હે,
પણ વેટ લોસ એમ થાય નહીં. અમુક વિટામિન ટેબ્લેટ લેવાથી મારું વજન થોડુંક ઇન્ક્રીઝ થયું. ત્રણ ચાર મહિનાની અંદર દસથી બાર કિલો વજન વધ્યું છે. પણ એને અત્યારે તો મેડિસિન બંધ કરી દીધી છે, પણ એ ધીમે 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 વેટ લોસ થશે, એકી સાથે ન થાય, એટલે પાંચ છ મહિના I think થશે. પ્રોપર ડાયટ એ કંઈ કરતી નથી, એવું કંઈ નથી કરતી, એટલે એવું મારે કંઈ કરવું છે નહીં.
વધતો તો ભલે વધે,
એમના વોકિંગ ને બસ એ રીતે આપણે વેટ લોસ કરવાનું.
ઘટે તો ભલે ઘટે,
ના ના, વેટ લોસ કરવાનું છે પણ ડાયટ પ્લાનથી નહીં. ચાલો તો આપણે ચા પી લઈએ. ચા જોઈ યાર, ડાયટમાં ચા ના પાડી દઈએ કે ચા ન પી શકો તમે, એવું બધું હોય.
એવું હોય.
હા, વિડીયોના એન્ડમાં આપણે થોડી ઘણી કમેન્ટ લેવાની છે, તો હું કમેન્ટ લઈ લઉં છું. ઘણા દિવસથી આપણે કમેન્ટ રીડ કરેલી નથી. વિચારું છું કે બને ત્યાં સુધી થોડી થોડી ડેઈલી કમેન્ટ તમારી સાથે શેર કરતી રહું. લાસ્ટ જે બેથી ત્રણ વિડીયો અપલોડ થયેલા છે ને એની થોડી ઘણી કમેન્ટ લઈ લઉં. દિનેશ પટેલ કરીને છે, આ વિડીયોનો એક અમૂલ્ય સંદેશ, ભલે આધુનિક જીવન જીવો સાથે સાથે પારિવારિક મર્યાદા જાળવી રાખવું, પોતાનું કામ જાતે કરવું કરાવવું, બાળકોનું જીવનનું ઘડતર પણ થયું. આ ખૂબ સરસ સંદેશ, thank you so much. સરસ કમેન્ટ કરી છે તમે. અમારી થોડી ઘણી મિક્સ લાઈફ છે, અહીંયાની છે, થોડી ગામડાની છે, because અમારા બા છે નહીં ને, એટલે વારંવાર અમે ત્યાં જતા હોય. દાદા એકલા છે એટલે, અને સાફ સફાઈનું કામ ને એવું બધું કરવું પડે એટલે વારંવાર જતા હોય, તો એમ કનેક્ટેડ રહે અને ત્યાં એન્જોય કરે. અને વાડીએ નેચરથી કનેક્ટેડ રહે, થોડું ઘણું જોવે, શીખે, એવું બધું હોય એટલે. પછી છે સંગીતાબેન દોમડીએ, જય માતા, જય જીનેન્દ્ર. મીનાબેન, વાડીની મોજ તો અલગ જ હોય, જોઈને એન્જોય કર્યું. પિયુષભાઈ, શાક જોરદાર દેખાય છે. મીનાબેન, હવે તો નો ટેન્શન. હા, એ ક્યારેક ક્યારેક એવી એવું કંઈક સ્પેશિયલ હોય અને એની પાસે ટાઈમ હોય તો એવું કરતા હોય, ચા શાક ને એવું બનાવતા હોય. અને ઘરે કાંઈ બી નવીન આઈટમ હોય તો એ ક્યારેક ટ્રાય કરતા હોય, પણ ટાઈમ હોય તો, કારણ લેટ આવે, દસ સાડા દસ પછી આવે એટલે એમ બનાવવાનું થાકી ગયા હોય તો મૂડ ના હોય તો એમ હેલ્પ ના કરે. બાકી ઘરે હોય ત્યારે કંઈક નવું થાય તો હેલ્પ કરતા હોય. કેટલા વીઘા છે વાડી તમારી બેન? તો બહુ બધી કમેન્ટ આવેલી છે. ક્યારેક આપણે વાડીએ જશું ત્યારે આ કમેન્ટનો હું જવાબ આપીશ. એકદમ natural vlog Munnabhai, thank you so much. પછી જય શ્રી કૃષ્ણની ને મહાદેવ ને ઘણી બધી એવી કમેન્ટ છે. જય ખોડિયારમાં, જય હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, નાઇસ, જય માતાજી. તમારી વાડી બહુ મસ્ત છે, so nice, full of nature, gender relax કરીને કમેન્ટ છે, thank you so much. દાદાને સાથે લઈ જજો મેડમ, સુરેશભાઈ કરીને કંઈક છે, દાદાને સાથે લઈ જાજો. તો દાદા અમારા છે ને હમણાં થોડાક દિવસ પહેલાં જ આવ્યા હતા, એક વીક સુધી અહીંયા જ હતા, પણ ત્યારે મેં છે ને એક જ દિવસ બ્લોગ શૂટ કરેલો હતો, ત્યારે બ્લોગ શૂટ નહોતા કરેલા એટલે એમાં તમને બતાવ્યું નથી. બાકી આવ્યા હતા હમણાં, થોડાક દિવસ રહી ગયા અને પછી ત્યાં કામ હોય એટલે નથી આવતા, બહુ ફોર્સ કરતા હોય પણ ના આવે. ગ્રામ્ય જીવનનો આહલાદક અનુભવ, ગ્રામ્ય માતા કાવ્ય યાદ આવી ગયું. દિનેશ પટેલ સરસ કમેન્ટ કરી છે.
પછી છે પ્રી વેડિંગ માટે આદર્શ ઠેકાણું છે, અમારા ગામની હિલ હતી ને એ. હા, તો અમારે ત્યાં જે નેચરલી બધી હિલ છે ને અને સુંદર નજારા છે, એવું જ અમારે ઢાંક છે. ત્યાં સર ત્યાં વધારે થોડુંક હિલ સ્ટેશન, હિલ મોટી છે એટલે ત્યાં એવું બધું ઘણા બધા લોકો ફોટોશૂટ ને એવું કરવા માટે ત્યાં આવે છે. ગાંઠિયાની મોજ, enjoy village vibe. Dinesh Patel, શહેરમાં ભલે રહીએ પણ વતનથી જોડાયેલા રહેવું બહુ જરૂરી છે. આવું મનગમતું ગામડું હોય તો હિલ સ્ટેશન જવાની જરૂર નથી. પ્રકૃતિથી સમૃદ્ધ આપણા ગામડા કેટલા સુંદર છે. સાચી વાત છે, ગામડા એકદમ ખૂબસૂરત છે, રઢિયામણા છે. પણ અત્યારે બધા વધારે પડતા મૂવ થઈ ગયા છે, એટલે જે સાવ ઘર ખાલી થઈ ગયા છે એ થોડાક એમના એઝ it is હાલતમાં છે, અને બાકી જે લોકો ત્યાં રહે છે ત્યાં થોડુંક ડેવલપ છે, એટલે એ સારું છે. બહુ સરસ કમેન્ટ કરેલી છે. ગામડેથી વિદાય લેવાની આવી છે જાજરમાન, આપણી ધરોહર રીત રસમ તો સૌરાષ્ટ્રમાં જ હોય. ક્યાં શહેરમાં ઘડિયાળને કાંટે યંત્રવત જીવન ને ક્યાં ગામડાનું પરમ શાંતિનું પ્રાકૃતિક જીવન. શહેરમાં સમૃદ્ધિ છે, ગામડામાં અણિશુદ્ધ શાંતિ છે. તો ગામડામાં ગજબ શાંતિ હોય છે. અહીંયા તો આપણે સવારે નાઇન ટુ ફાઇવ અથવા નાઇન ટુ નાઇન એ ટાઈપની જોબ કે કામ બી કંઈ બી હોય છે, તો બસ એ રીતનું બધાનું રૂટીન એ રીતે સેમ હોય છે. ઘરે જે હાઉસવાઈફ હોય છે એનું એવું જ રૂટીન. રાજેશભાઈ, છાલ ઉતાર્યા વગર જ દૂધીનો હલવો હતો એમાં. તો જે કૂણી દૂધી હતી ને, સાવ કૂણી દૂધી, એની અંદર અમે છાલ નહોતી ઉતારી, because અમારી પાસે ત્યાં છે ને વાડીએ છાલ ઉતારવાનું જે પિલર હતું ને, હા એ હતું નહીં, કામ નહોતું કરતું, હતું એક જૂનું હતું એટલે, અને ઘરેથી અમે લાવતા ભૂલી ગયા હતા. તો કૂણી દૂધી હતી ને એની અમે છાલ નથી કાઢી. અને પછી એમાં અને એમાં નીચે કમેન્ટ છે કે સાચી વાત છે, બે મોટા એક્ટર છો, હલવો બનાવ બનતા કે બની ગયા પછી બતાવ્યું છે નહીં, લોકોને લોકોને ઉલ્લુ જ બનાવે છે. તો ભાઈ એવું નથી, હલવો જ્યારે બનતો હતો મેં થોડી થોડી ક્લિપ બતાવી છે, એમાં બની ગયો છે, હું બનાવું છું, દૂધ ખાંડ દૂધ ને ખાંડ ને બધું એડ કર્યું, બધું જ બતાવ્યું છે. પણ હવે ત્યારથી લઈ અને અમે ઘરે પહોંચ્યા હોય ત્યારથી અમારે દસથી પંદર મિનિટનો વીડિયો કરવાનો હોય તો હું આખી આખી પ્રોસેસ બતાવું તો કેટલા કલાકનો વીડિયો થાય. મારે ઓલમોસ્ટ બે કલાક જેવો ટાઈમ લાગ્યો હતો હલવો બનાવવામાં, જે સતત હલાવતા રહેવું પડતું. ત્યાં છે ને નીચે ફ્લેમ બહુ વધારે હોય, આપણે ચૂલે બનાવતા હોય ને એટલે ગેસ ઉપર હોય તો ક્યારેક ક્યારેક તાવીથો ફેરવી તો હાલે, એટલે સતત ચૂલા ઉપર મેં તાવીથાની સાઈઝ એક તો નાની હતી અને હલાવ્યા રાખ્યું છે અને બનાવ્યો છે, તો ઉલ્લુ બનાવવાનું એમાં કાંઈ આવે નહીં. અને હજી અમારી ઘરે આખો ડબ્બો પડ્યો છે અત્યારે ફ્રીઝમાં, તો એવું કાંઈ હોય નહીં. પણ અમુક વિડીયોની લિમિટ હોય, દસથી પંદર મિનિટનો હોય, પછી એનાથી મોટો હોય તો તમને લોકોને જોવામાં એટલું બધું મજા ના આવે, કંટાળો આવે. એટલે હવે બને ત્યાં સુધી શોર્ટ શોર્ટ પાર્ટ એડ કરતા હોય, બહુ મોટો ન કરીએ, એટલે એવું હોય છે.
અને ઉલ્લુ શું કામ બનાવી ભાઈ, અમારા વ્લોગ જ નેચરલી હોય છે, જે છે એ જ બતાવવાનું છે, એમાં કાંઈ એટલે કાંઈ અમે એક્સ્ટ્રા એમાં એડ કરવાનું કાંતે કાંઈ હોય નહીં. અમારા બાળકો ગમે ત્યારે કેમેરો ચાલુ કરી દેશે તો બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું જ હશે આમ કરતા હોય. વધારે પડતી કમેન્ટ એવી આવે છે કે તમે કામ કરો છો કે નથી કરતા, તો એ મોસ્ટલી આવતી હોય. હું વ્લોગિંગ કરું છું તો હું ત્યારે કેવી રીતે કામ કરતી બતાવું મને મને અને સ્વાભાવિક છે તમારા મનમાં પ્રશ્ન થવો જ જોઈએ એવો, કારણ કે હું કાંઈ કામ ન કરતી હોય. પણ એ એક સોચવાની વાત છે કે ભાઈ કેમેરો ચાલુ હોય ત્યારે ખુદ એ વ્યક્તિ કંઈ કામ કરીને થાય નહીં. અને હું છે ને કામ કરતી હોય ત્યારે લોકશૂટ બાળકોને કરવા કરવાનું કહું તો ઘણી વખત પર્વ એને ખુશીએ ક્લિપ શૂટ કરેલી હોય છે, પણ એ છે ને આમ કેમેરાના એંગલ એટલા બધા આમ સરસ ના હોય કે આમ મૂવ થતો હોય કેમેરો ને એવું બધું હોય, તો એટલે હું ક્લિપ એડ કરતી ના હોય, એવી ઘણી બધી એવી હોય છે. કામ તો કરતા જ હોય, કામ કોણ કરે આખા દિવસનું? મારે તો વધારે કામ હોય છે, ઘરનું કામ અહીંયાનું હોય છે, પ્લસ બાળકોનું સ્કૂલે જવાનું હોય કે કાંઈ બી હોય, એ બધું કામ જે અહીંયાના જે ઘરના હોય ને ટોટલી કામ હું જ સંભાળું છું. પિયુષને એક પણ જાતની રિસ્પોન્સિબિલિટી નથી, બેંકથી માંડી સ્કૂલથી માંડી અને ટોટલી જે ઘરના કામ હોય ને હા એ શોપિંગથી માંડી બધી વસ્તુનું કામ હું કરું છું. પ્લસ ઘરનું કામ કરતા હોય, રસોઈ કરતા હોય, બધું જ હોય. અને પ્લસ અમારા ગામડાનું કામ છે ને એ પણ હું જ કરું છું. માનો કે અમે ત્યાં જઈએ છીએ, દસ પંદર દિવસે જઈએ છીએ, તો ત્યાંના જે કાંઈ બી કામ હોય હા એ કરતા હોય, અને ત્યાંનું થોડું ઘણું હેન્ડલ કરવાનું હોય, અહીંયાથી લઈ જવાનું, ત્યાંથી લઈ આવવાનું, આ તે એ બધું કરતા હોય. તો ભાઈ ઘણું બધું કામ કરું છું અને હરેક વ્યક્તિને ચોવીસ કલાક જ મળે છે, એનાથી વધારે તો મળતી નથી, નહીંતર આપણે એનાથી વધારે કરવું છે. એટલે કામ તો કરતા હોય પણ કેમેરો ચાલુ ત્યારે ના હોય. એટલે તો ઘણી બધી સારી સારી જ કમેન્ટ છે. આપણે નેગેટિવ તમે લોકો કમેન્ટ કરતા નથી, એના માટે thank you so much. દિલથી ખરેખર સારી કમેન્ટ કરો છો બધાએ કે અમને મજા આવે છે કમેન્ટ વાંચવાની. હરેક કમેન્ટ હું વાંચું છું. એક કમેન્ટ સરસ આવી હતી, અશોકભાઈ ઠાકોર છે, એની દીકરી છે છ વર્ષની, તન્વીબેન છે, તો એની કમેન્ટ એવી છે કે તમારા વિડીયો મારી છ વર્ષની દીકરી પણ જોવે છે અને એનું નામ બોલજો, અને તમારા વિડીયો જોઈને એ પણ કહે છે કે આપણે અહીંયા ફરવા જવું છે. તો તન્વીબેન, તમારું નામ આપણે લઈ લીધું છે વિડીયો જોવા માટે thank you so much. અને તન્વીબેનને બહુ ઈચ્છા છે તો એને ખાસ ને ખાસ અશોકભાઈ તમે એને ફરવા માટે લઈ જાજો. બાળકોને એન્જોય કરાવવું જરૂરી છે. બાળકોને જો ઈચ્છા હોય ને હા તો એને ચોક્કસ ફરવા લઈ જવા જોઈએ. અમારા બાળકોને જે વસ્તુની આમ ઈચ્છા હોય ને એ જગ્યાએ તો લઈ જ જાય છે, એને થોડોક ઓછો શોખ છે, પણ જે બાળકોને જેને શોખ હોય ને એને તો ખાસ લઈ જવાય. તન્વીબેનને ખાસ તમે ફરવા માટે લઈ જાજો. અને thank you so much Tanviben, અમારા નાના એવા વ્યુઅર્સ વિડીયો જોવા માટે. ચાલો ગાઈસ, તો ઘણી બધી સારી સારી બધાએ કમેન્ટ કરેલી છે, એના માટે thank you so much. અને બસ હવે વ્લોગને એન્ડ કરી દઈ.
અમારે હવે પાછું કાલના દિવસમાં I think અમારે ગામડે જવાનું છે, તો તમને રિપીટ પાછો કાલે અમારે ગામડાનો જ વ્લોગ જોવા મળશે, કારણ કે ત્યાં અમારે કરવાનું છે થોડું ઘણું કંઈક અલગ કામ, એના માટે અમે જઈ છીએ કાલે. તો પાછું રિપીટ જવાનું છે અને ત્યાંથી આવી અને પાછું એકાદ વીક પછી પાછું જવાનું છે. તો હમણાં બેથી ત્રણ વખત જવાનું છે. ચાલો તો હવે કાલે મળશું જૂના માત્રાવળ. ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળશું. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.